આ વરસાદી વાતાવરણમાં જો આ રીતે એકદમ ક્રિસ્પી ક્રિસ્પી મકાઈના ભજીયા મળી જાય ને, તો એને ખાવાનો આનંદ જ કંઈક અલગ હોય છે. તો આજે આપણે વરસાદની સિઝનમાં ખાવાની મજા આવે તેવા મકાઈના ક્રિસ્પી ભજીયા બનાવીશું. તો એના માટે અહીંયા મેં બે અમેરિકન મકાઈ લીધી છે. એને ઉપરના છોતરાનો અને રેસાનો ભાગ કાઢીને સરસ રીતે આપણે સાફ કરી લઈશું અને વચ્ચેથી કટ કરીને આ રીતે એના દાણાનો ભાગ આપણે કાઢી લઈશું. બધા દાણાનો ભાગ કાઢી લીધો છે. હવે મિક્સર જારમાં એડ કરીને આ રીતે થોડી એવી પ્યુરી તૈયાર કરી લઈશું અને થોડા એવા આખા દાણા રાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું અને આખા દાણા મકાઈના એડ કરીશું. ત્રણ ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ, એક ઝીણી ડુંગળીને કટ કરીને એડ કરી છે, અડધી ચમચી મરી પાવડર, અડધી ચમચી હળદર પાવડર, વન બાય ફોર ચમચી ગરમ મસાલો, બે ચમચી જેટલો ચોખાનો લોટ અને ચાર ચમચી બેસન એડ કરીને મિક્સ કરી લઈશું. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીને ફરીથી એક વખત મિક્સ કરી લઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર તેલને સારી રીતે ગરમ કરી લઈશું અને આ રીતે ભજીયાને પાડી લઈશું. બંને સાઈડ એકદમ સરસ એવા ક્રિસ્પી અને બ્રાઉન કલરના થાય ત્યાં સુધી રહેવા દઈશું. તો એકદમ ક્રિસ્પી એવા મકાઈના ભજીયા તૈયાર છે. તો તમે પણ વરસતા વરસાદની અંદર જરૂરથી એક વખત ટ્રાય કરજો, એટલા સરસ ક્રિસ્પી અને ખાવામાં ટેસ્ટી બનશે. અને તમે મકાઈમાંથી બીજું શું બનાવો છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.